જે વિંછિયા તાલુકાના થોરીયાળી ગામે જે અસામાજિક તત્વો દ્વારા જે કોળી સમાજના વીસથી પચીસ વર્ષના યુવાનનું જાહેરમાં મર્ડર કર્યું છે, એના અનુસંધાને અમે આવેદનપત્ર આપીએ છીએ. અને એની અંદર નિર્દોષ જયેશ ઠાકોર, એટલે કે જ્યારે પોલીસ ઉપર પથ્થરમારો થયો ત્યારે જયેશ ઠાકોર ત્યાંથી સો કિલોમીટર દૂર એમના નિવાસસ્થાને રાજકોટ હતા. એમ છતાં પોલીસ તંત્ર એમને આના કેસની અંદર ઘસેડવાનું કામ કરાવે, તો આની યોગ્ય તપાસ થાય અને જે પણ કાયદેસરની કાર્યવાહી હોય એ હાથ ધરવામાં આવે એવી અમારા શ્રી નળકાંઠા કોળી યુવા સંગઠન તરફથી નમ્ર વિનંતી છે.
ઓકે, ચોક્કસ, બરાબર. તમારી જે લાગણી છે અને જે આ માંગણી છે એ પ્રમાણે અમે આગળ ઉપર
યોગ્ય તપાસ થાય.
સોળ.
સમાજ આજે તારીખ સોળ એક પચીસને ગુરુવારના રોજ શ્રી નળકાંઠા કોળી યુવા સંગઠન દ્વારા મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેનું અનુસંધાને ટૂંક સમયની અંદર જે વિછિયાના થોરીયાળી ગામે કોળી સમાજના નિર્દોષ યુવા એટલે કે પચીસ વર્ષના યુવાનનું મર્ડર થયું, જાહેરની અંદર મર્ડર થયું, એના અનુસંધાને આપણા કોળી ઠાકોરના યુવા પ્રમુખ એવા જયેશ ઠાકોરને આ તંત્ર દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે. જો જયેશ ઠાકોરને ગઈ તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ ડીવાયએસપી એટલે કે જેતપુર ડીવાયએસપી કચેરી દ્વારા એક નોટિસ બજાવવામાં આવી અને જેની અંદર જયેશ ઠાકોરને કહેવામાં આવ્યું કે તમે અહીં આવી અને તમારો જવાબ લખાવી દો. તો જ્યારે વિછિયા પોલીસ સ્ટેશનની અંદર પથ્થરમારો થયો ત્યારે જયેશ ઠાકોર પોતાના નિવાસસ્થાને એટલે કે ઠેઠ રાજકોટ હતા. જેના જ્યારે જયેશ ઠાકોરને રાજકોટથી વિછિયા આવતા એકથી દોઢ કલાક થાય એમ છતાં જય જય માંધાતા, જય જય વેલનાથ. હા.
બોલે.